Vadnagar civil હોસ્પિટલની બેદરકારી આવી સામે, દર્દીને રાત્રે 1:30 વાગે રજા આપી દીધા હોવાનો થયો આક્ષેપ. વડનગર સિવિલ ખાતેથી એક મોટી બેદરકારી સામે આવી છે. વડનગરના મઢાસણાની એક યુવતીને તાવ આવ્યો હોવાથી તેને વડનગર સિવિલ ખાતે સારવાર માટે લાવવામાં આવી હતી. સિવિલ તંત્રે સામાન્ય સારવાર કરીને રાત્રે 1:30 વાગે રજા આપી દીધી હોવાનો પરિવારે આક્ષેપ કર્યો છે. બીજા દિવસે ફરીવાર તબિયત બગડતા 108 મારફતે સિવિલમાં લવાતા સિવિલ તંત્ર દ્વારા આગળ લઈ જઈને રિપોર્ટ કરાવવાનું જણાવ્યું હતું. સમગ્ર મામલે યુવતીનો રિપોર્ટ થતાં ડેન્ગ્યુ હોવાનું સામે આવ્યું છે, જેને લઈને યુવતીના પરિવારે પોતાની પ્રતિક્રિયા પણ આપી છે. અહેવાલ રાજેન્દ્રસિંહ ચાવડા, વડનગર.
શું નામ છે તમારું?
રાવળ જયાબેન આનંદભાઈ, ગામ મઢાસણા.
શું ઘટના ઘટી હતી?
આ બેબીનો તાવ આવ્યો, વોમિટો ચાલુ થઈ ગઈ. તો શનિવારના દિવસે અમે 108 બોલાવી અને 8 વાગે સિવિલ હોસ્પિટલમાં લાવ્યો. ત્યારે તેને સારવાર કરી, પણ પછી રાતે 1:30 વાગે અમને રજા આપી દીધી. અમે પૂછ્યું કે તમે 1:30 વાગે રજા આપો, અમે ક્યાં જઈશું? એટલે કે તમારે કલાકમાં તમારી ટ્રીટમેન્ટ પૂરી થઈ ગઈ છે. પછી અમે એ દિવસે રાતે 1:30 વાગે જેમ તેમ કરીને સાધન કરી રાતે અમે એકલો બૈરો તો એ રાતે 1:30 વાગે રજા લઈ અને ઘેર આવ્યા. બીજા દિવસે એવું ને એવું હતું, તો પાછો મેં 108 બોલાવી સિવિલમાં. રવિવારના દિવસે તેઓ હાજર થયો, તો એ મંગળવાર સુધી સોરીને કોઈ ટ્રીટમેન્ટ સારી થઈ ના. તો એ દિવસે મેં મંગળવારે 4:30 વાગે જાતે રજા લઈ લીધી અમે, તો અમારે આગળ લઈ જવી છે. અને એ લોકોએ અમે એમને પૂછીએ તો આ બેબીનું શું થયું છે, એટલે કે તમે આગળ રિપોર્ટ કરાવો, ના હોય તો અમદાવાદ જો. તો પછી આ લોકો ત્યાંનું 3 દિવસ દાખલ કરી બેબીને બાટલા ચડાવે તો કોઈ રિપોર્ટ તો હોય.
એની કોઈ ટ્રીટમેન્ટ તમને જોઈતું મળ્યું નહીં?
કોઈ ટ્રીટમેન્ટ જોઈતી ટ્રીટમેન્ટ મળી જ નહીં, તાવ ઉતર્યો જ નહીં.
એટલે પછીથી તમે શું કર્યું?
એથી અમે વસંત પ્રભામાં આવ્યા. આગલા દિવસે રિપોર્ટ કરાવ્યો. રિપોર્ટ કરાવીમાં ડેન્ગ્યુ આવ્યો. ડેન્ગ્યુ આવ્યો એટલે અમે સાહેબે મને કીધું કે દાખલ કરો, પણ સાહેબ એ દિવસે અમારે સગવડ નથી, તો બીજા દિવસે અમે વસંત પ્રભામાં આજે દાખલ થયો એટલે અમે આયુષ્માન કાર્ડનું સાહેબે કીધું કે તમે પ્રોસેસ કરાવો, તે કર્યું તે ત્યાં સિવિલમાં અમારું કાર્ડ હજુ ચાલુ છે એમ બતાવ્યું.
તમને ત્યાંથી કાર્ડ ડીશ કરી આપ્યું નહીં?
તો ના, આદેશ ના કરી આપ્યું ને અહીંયા અમારું કામ અટકી પડ્યું, તો અમારે પૈસા ભરીને અહીંયા દાખલ કરવી પડી. ડેન્ગ્યુનો રિપોર્ટ આવ્યો.